તો અત્યારે આપણે ભગતના ગામ ઊભા રહી ગયા છીએ હજી. તો અત્યારે આપણે આવી ગયા છીએ ટ્રાફિકમાં. વિરમગામ આપણે પહોંચી ગયા. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે પાછા બુધવાર, આજે થઈ ગયો છે બુધવાર અને આજે આપણે બુધવારે નીકળીએ છીએ ટ્રીપ લઈને. અહીંથી આપણે રાજકોટથી લઈને શિહોરી, દિયોદર પાસે એવું ઉત્તર ગુજરાતમાં શિહોરી, આપણે ત્યાં જવાનું છે. તો આજની આપણી આ ટ્રીપમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. ને આજની ગાડી આપણી પાસે નથી આઈસર કંપની, નથી લેલન, આજે આપણી પાસે આ ટાટા કંપનીની ગાડી આવી છે. એટલે આમાં એવરેજની આપણને કાંઈ ખબર નથી કેવી માંગે એ તે, પણ હાંકવાની મજા આવે છે. અને અત્યારે આપણે ઊભા છીએ જસદણની અંદર. જસદણમાં આપણે બાયપાસ શરૂ થતા જ તે સર્કલ પાસે આપણે પહેલાં ચા પાણી પીધા. ચા પાણી પીને આપણે અત્યારે કરીએ છીએ વ્લોગની શરૂઆત. તો વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન, ના એ નથી બોલતા આવડતું એટલે ઓલો ટંકોળી વગાડી દેજો. તો ચાલો આજની આપણા વિડીયોની શરૂઆત કરીએ. આજે જવાનું છે આપણે અહીં થઈને વિછિયા, પાળિયાદ, પછી ભગતના ગામ, ત્યાંથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી લખતર થઈને વિરમગામ, વિરમગામથી આપણે જાશું બેચરાજી, થરા, હારી થઈને થરા, થરાથી આપણે જવાનું છે શિહોરી. ચાલો આપણા વિડીયોની શરૂઆત કરીએ અને નીકળીએ આપણે અહીંથી માતાજીનું નામ લઈને. જય મા ખોડિયાર, જય મા મેલડી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ચાલો.
તો અત્યારે આપણે વાગ્યા છે 11:45 અને આપણે પહોંચી ગયા હિંગોળગઢ પાસે. થોડો હિંગોળગઢ અહીંથી 2-3 કિલોમીટર દૂર છે. આપણે ત્યાં પુગાડવાની છે સાંજ લગીમાં, કેમ કે આપણને કંપનીમાંથી એવું કીધું કે સાંજે પુગાડી દો ને સાંજે સાંજે ખાલી કરી નાખજો. કેમ કે હવે દિવાળી મહિનો આવે છે ને, તો આ લોકોને થોડીક આમ ઓલી હોય ઉતાવળ. પણ કાંઈ વાંધો નહીં, આપણે જ જવાનું જ ધીમે ધીમે, આપણે એવું કાંઈ નથી કે ઉતાવળું જ જવાનું. તો આપણે મધરા મધરા હાલ્યા જઈએ 50-60 50-60. બહુ આપણે જાજી ગાડી હાંકતા નથી, કેમ કે એવરેજ લેવાની હોય ને ટાટાની ગાડીમાં કેટલી એવરેજ માંગે એ આપણને હજી કાંઈ ખબર જ નથી. એટલે આપણે તો એ નિરાંતે હાલ્યા જાવું. બાકી તમે જુઓ અહીંનું વાતાવરણ, અહીંના વ્યૂ તમે ચેક કરો કેવા જોરદાર આવે છે ને. બસ મારા ખ્યાલથી આપણે સાંજ લગીમાં તો પહોંચી જવું, પણ સાંજે હવે જોઈએ ખાલી થાય છે કે નથી થતી. ખાલી થઈ જાય પછી આપણે રાત્રે ઘડીક હાંકવી હોય તો હાંકશું રિટર્ન, નકર પછી આરામ કરી લેવાનો 2-4 કલાક જે થાય ઈ. પછી પાછા દિવસે રિટર્ન થઈ જાવું. જો ભાઈ, આ કંઈક અત્યારનું વાતાવરણ કંઈક આ રીતનું છે, કંઈક વ્યૂ કંઈક આ રીતનું આવે છે, તમે જોઈ શકો છો. ટ્રાફિક તો કાંઈ આ રોડ ઉપર હોય નહીં બહુ એટલું બધું ખાસ. અને આજે આપણે જવાનું છે ભગતના ગામ, ભગતના ગામથી સીધું મૂળી, મૂળી થઈને આપણે સુરેન્દ્રનગર થઈને હાલવાના છીએ. આજે આપણે એ રસ્તો પકડવાનો છે, બાકી તો લખતર એ બધું આવી જશે. હા ભાઈ, શ્રી હરિની નાની ગાડી હાલી આવે છે ભારત બેન્ઝની. તો અત્યારે આપણે વિછિયા વટી ગયા છીએ. આ ટાટા કંપનીમાં અત્યારે છે ને આપણને બહુ મોહ હતો ટાટા કંપનીની ગાડી હાંકવાનો, કે આપણે ટાટાની હાંકવી છે, હાંકવી છે. એમ તો ઘણી વખત આપણે હાંકેલી છે, નથી હાંકી એવું નહીં, પણ આ ગાડીમાં કેવું થયું, જોકે પહેલાં થોડેક લગી આમ આપણે હાવ શાંતિથી હાલ્યા આવતા હતા એટલે વાંધો નતો કાંઈ.
ક્યારેક ક્યારેક બમ્પ આવે તો આપણે બ્રેક મારીએ, કમ્પ્લીટ લાગતી હતી, પણ અચાનક ગાય આડી ઉતરી એટલે એ તો ખાલી રોડ ઉપર દોડી જતી હતી, તો હું બ્રેક માથે આખો ચડી ગયો ને તો બ્રેક ન લાગી, રોલ થઈ ગઈ. એટલે આ ટાટાની ગાડીમાં મને પછી ખબર પડી, અત્યારે બે વખત બમ્પ આવે ને થોડુંક આમ ઓલું કરી તોય ઝટકીને પેડલ માર્યા ને તોય રોલ થઈ જતી હતી. એટલે બે વખત પેડલ ભરો પછી હરખી બ્રેક લાગે એવું છે અત્યારે આમાં. અને 50% ધીરો ધીરો બ્રેક મારો ને તો પછી લાગ્યા રાખે. અને એમાં ડ્રાઈવર સાઈડના ટાયરમાં થોડીક વધારે બ્રેક લાગે છે, કેમ કે ખેંચાય છે બહુ એક સાઈડ. અને અત્યારે તો આપણે જો હાવ ધીમે ધીમે 50 50 55 હાઈકા જઈએ છીએ. જો કે આ રસ્તો ખુલ્લો છે એટલે આપણને કાંઈ વાંધો છે નહીં. તો એ આપણે કંપનીમાં મેનેજરને ફોન કર્યો, ફોન કરીને આપણે કહી દીધું કે આ રીતની પ્રોબ્લેમ છે. મને કે કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે જાઓ. એ કે બહુ એવું લાગે તો એ કે ગમે ત્યાં સેટ કરાવી લેજો. મેં સેટ કરાવવાની તો અત્યારે મેં જરૂર નહીં, રિટર્નમાં કરાવી લઈશ મેં કીધું. અત્યારે ધીમો ધીમો હાલ્યો જાવ, મેં એટલો બધો કાંઈ વાંધો નથી આવ્યો. આ તો કદાચ અચાનક કોઈક આડું પડે તો કદાચ એવું થાય એના માટે. મને કે વાંધો નહીં, તમ તારે શાંતિથી જવા દ્યો. આપણે નીકળી ગયા છીએ શાંતિથી. વિછિયામાં જ આપણે એવું થયું હતું, પણ વાંધો નતો આવ્યો. અને અત્યારે હાવ 50 50 જઈએ છીએ આપણે, ખોટી ગાડી જ નથી હાંકવી બહુ. અત્યારે એ નિરાંતે હાલ્યા જઈએ છીએ. દ્વારકાધીશનું નામ લઈને જઈએ તો કાંઈ થાય નહીં. અને આપણે બહુ હાંકતા નથી, 50 50 હાંકીએ છીએ. બાકી એક સમય એવો હતો કે જ્યારે આપણે ફ્રૂટની ગાડી હાંકતા ને ત્યારે મીટરો મીટર ગાડી હાંકતા. એ ગાડી નવી હતી એટલે 80 80 હાલી આવતી તો એ 80 80 સુરતવાળા રોડ ઉપર ફૂલ ટ્રાફિક હોય ને તો હાંકી લેતા હતા. હવે એટલું બધું આપણે કઈ છે નહીં, અત્યારે એ હાટું શાંતિથી ધંધો કરી ખાઈએ છીએ. ચાલો આગળ આગળ જોઈએ કેવું થાય છે આ તે. જો કે માતાજીના નામથી ગાડી મૂકી જ જાહે, પછી રિટર્નમાં ખાલી થઈ જાય ને પછી વાંધો ન હોય.
આપણે ભગતના ગામવાળા રસ્તા ઉપર આપણે ચડી ગયા છીએ, કેમ કે આપણા પાળિયાદમાં ફૂલ ટ્રાફિક હતું ને પછી આ હાકડી શેરીમાંથી કાઢવાની. હવે ડાયવર્ઝન આપણને હાવ હાકડી શેરીમાંથી આપ્યો છે, બહુ મોટો નથી આપ્યો, એટલે પછી ત્યાંથી કાઢવાની. ત્યાંથી કાઢીને આપણે આવી ગયા છીએ મેન રોડ ઉપર, જે ભગતના ગામ અહીંથી 32 કિલોમીટર જેવું છે. આપણે હેલા જઈએ છીએ ભગતના ગામ, ત્યાંથી પછી જાવું આપણે મૂળી. તો અત્યારે વાગ્યા છે 1, 1 વાગી ગયો છે ને સામેથી પાર્ટીનો પણ ફોન આવી ગયો છે. મને કે તમે કેટલા વાગ્યા લગીમાં આવશો? મેં કીધું ભાઈ અંદાજે આપણે આવશું સાંજના 9 વાગ્યા લગીમાં તો આપણે આવી જાવું. તેથી બહુ ખાસ ન કહી શકું, કેમ કે અત્યારે આપણી ગાડીમાં જે બ્રેક રોલ થઈ જાય ને એના કારણે આપણે હાવ શાંતિથી જવાનું છે. કેમ કે આપણને જો એવી ખબર હોત ને કે ગાડીમાં બ્રેક રોલ થઈ જાય છે તો આપણે કંપનીમાંથી જ લઈને ન નીકળે, પણ હવે તો નીકળી ગયા પછી આપણે શું કરવાનું? એટલે આપણે ધીમે ધીમે હેલા જઈએ, પછી રિટર્નમાં આપણે કામ કરાવી લેવું બ્રેક રોલનું.
અત્યારે આપણે સૈડા પહોંચી ગયા છીએ. સૈડાની સુખભાદર નદી આવી. જોકે આ રાણપુર વાળી જ છે, જે રાણપુરથી આવે ને સુખભાદર, એ જ નદી છે. આપણે અત્યારે બ્રિજ ચડી રહ્યા છીએ સુખભાદરનો. રાણપુર વાળી જે રાણપુરથી આવે એ અહીં થઈને નીકળી જાય. જો એટલું પાણી ભર્યું છે સુખભાદરમાં, ફૂલે ફૂલ પાણી ભરેલું છે સુખભાદરમાં. બસ થોડીક જ વારમાં આપણે હુદામણાથી ભગતના ગામ પહોંચી જાવું. તો અત્યારે આપણે ભગતના ગામ ઊભા રહી ગયા છીએ. હજી હાઈવે હજી અહીંથી 1 કિલોમીટર આગો છે. એ પહેલાં અહીંયા સામે હોટલ હતી, આપણે અહીંયાથી ચા લઈ આવ્યા અને સેવ મમરા અને તીખા ગાંઠિયા. મેં કીધું ઘડીક નાસ્તો કરી લઈએ, વાગ્યા છે 2:15. જો ચા આમાં ઘણી બધી છે અને સેવ મમરા અને તીખા ગાંઠિયાનો અને ચા નાસ્તો કરીએ છીએ. આવી જાઓ ચા નાસ્તો કરવા. હવે આપણે અહીંથી આપણે હમણાં નીકળી જાવું ને વાગ્યા 2 એટલે આપણે રાત્રે 9 થી 10 વાગ્યાનો અંદાજો રાખવાનો છે ત્યાં પૂગવામાં. જોઈએ કેટલા વાગે પૂગીએ. ચા પાણી નાસ્તો કરી લીધો અને આપણે હવે ચડી ગયા છીએ મૂળીવાળા રોડ ઉપર. અહીંથી મૂળી અને મૂળીથી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી લખતર થઈને નીકળી જવાનું છે આપણે વિરમગામ. અત્યારે વાગ્યા છે 2:30. 2:30 વાગે આપણે ચા પાણી પીધા અને નીકળ્યા. હાલ્યા જઈએ છીએ મધરા મધરા. જોઈએ રાત્રે કેટલા વાગે પહોંચીએ ને કેટલા વાગે ખાલી થાય. આપણને એને જ ટાઈમ આપ્યો, પણ હું કોઈ દી ટાઈમે પૂગતો જ નથી. પેલા જ્યારે ટાઈમે હાલવાનું હતું ત્યારે ટાઈમે પૂગી જતા હતા, હવે ટાઈમ નહીં.
વાગ્યા 3:45 ને આપણે આવી ગયા સુરેન્દ્રનગર સિટીમાં ડી માર્ટ મોલ પાસે. અત્યારે જીઆઈડીસી પાસે હાલ્યા જાય છીએ. એક સાઈડ યાર્ડ આવે, ડી માર્ટ મોલ આવે ને આ બાજુ જીઆઈડીસી આવી જાય. અત્યારે આપણે 3:45 થઈ ગયા છે અહીંયા પહોંચતા જ તે, એટલે અંદાજે આપણે મોડું લેટ થઈ જવાનું છે, કેમ કે આપણે ગાડીમાં બ્રેક ઓછી લાગે છે ને એના કારણે આપણે થોડીક ગાડી ધીમી હાંકીએ છીએ. અને અમુક જગ્યાએ વહેલા હેર બ્રેક મારવી પડે, તાકે હે ને જે જગ્યાએ ઊભી રાખવાની હોય ને ત્યાં જઈને ઊભી રહે. જો આ આવી ગયો ડી માર્ટ મોલ, એની એક્ઝેક્ટ સામે યાર્ડ. તો અત્યારે આપણે આવી ગયા છીએ, આ છે લખતરવાળો રોડ. જે આ રસ્તો તમે જોવો છો ને લખતર, આપણે લખતરવાળા રોડ ઉપર આવી ગયા છીએ. રસ્તો થોડો ખરાબ છે, સિંગલ પટ્ટી ડબલ પટ્ટી છે, ફોર લાઇન નથી. ફોર લાઇન આપણે આગળથી થોડોક ચાલુ થાય. અત્યારે 4 વાગી ગયા છીએ અને આપણે આ રોડ ઉપર આવી ગયા છીએ. તો કે આજ વધી વધીને તો આપણે ટાઈમ થોડોક લેટ હાલશે, કેમ કે આપણે પહોંચવામાં થોડુંક મોડું થાય ત્યાં. જોઈએ તોય કેટલા વાગે પહોંચીએ છીએ ત્યાં, ને જો રાત્રે ખાલી કરી દઈએ તો વધારે સારું, નહીતર પછી સવારમાં ખાલી કરીને આપણે અહીંયાથી નીકળશું રિટર્ન. અત્યારે તો શું છે કે આપણે જે આ બ્રેક ઓછી લાગે છે ને રોલ થઈ જાય ને એના કારણે આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. ખોટી ઉતાવળ આપણે કરવી નથી ને કરતાય નથી ને કરવી નથી આપણે. જોકે બાકી અહીંનું વાતાવરણ તમે જુઓ, અહીંનો વ્યૂ તમે ચેક કરો, કેવું જોરદાર લોકેશન છે ને. બે કોર લીલોતરી ને વચ્ચે રસ્તો, લીલું છમ છે બે કોર, વાળિયું ખેતરું એવા લીલા છમ છે ને આમ.
ગરમી કે મારું કામ ને તડકો એવો પડે છે તો ક્યાં જવું? ચા પાણી પીધા વિના હાલે એવું નથી. આપણે ગાડી ઊભી રહી ગઈ હતી ચા પાણી પીવાના, હાથ પગ મોઢું ધોયું છે. ચા પીને આપણે અહીંથી નીકળી ગયા. ચા બહુ ખાસ ખાસ કાંઈ હતી નહીં, મજા આવી પણ તોય તે થોડીક કડક હોય ને તો વધારે મજા આવે. ચાલો, વાગ્યા છે 4:15, 4:15 થાય. આપણે લખતર વટીને તરત જ પેલા આપણે ચા પાણી પી લીધા. ચા પાણી પીને મેં કીધું હવે વિરમગામ, વિરમગામથી કદાચ આપણે આગળ વયા જઈએ બેચરાજી લગી, કદાચ ઊભું ન રહેવું એના માટે અત્યારે ચા પી લીધી. આ રસ્તો મજા આવે એવો છે. હવે 40 કિલોમીટર બાકી છે, બહુ વધારે છે નહીં. એ કદાચ 2-5 કિલોમીટર આગળ વિરમગામ બહુ ખરાબ આવશે, ત્યાં લગી તો રસ્તો ઠેઠ લગી સારો છે, એટલે હેલા જઈએ. આજે આજ ઈચ્છા એવી છે કે રાત લગીમાં ત્યાં પૂગી જાય ને તો ખાલી વહેલા હાર થઈ જાય, તો આપણે રિટર્ન છે ને કાલ સવારે ત્યાંથી થઈ જાય. ઓલું કાલ સવારે ખાલી થાય પછી રિટર્ન થાય ને તો બહુ વાર લાગી જાય છે, કેમ કે સવારે ટાઈમસર આપણે રિટર્ન ન થઈ શકીએ, એટલે પછી 10, 11, 12 વાગી જાય ખાલી થતા, અને રિટર્ન થાય એટલે અહીંયા રાત્રે પૂગીએ. એ કરતાં રાત્રે પાછું વહેલા મોડા પૂગીએ અને એના કરતાં અહીંથી ત્યાંથી વહેલા હાર નીકળી જાય ને તો વહેલા હાર કંપની પૂગી જાય તો કાં આપણે રાતે તો કદાચ આપણે ગાડી ભરવા જ મૂકી જવાની, પછી આપણે જવાનું છે નહીં. બીજા દિવસે સવારે જ વારો આવે. આપણે એ રીતે હાલીએ છીએ તાકી હે ને રાજા વહેલા મોડા 4, બપોરે 3-4 વાગે પૂગી જાય ને તો આપણને બીજી ગાડી ભરીને દઈ દે. એટલે આપણો વિચાર એવો છે કે સાંજે 5-6 વાગ્યા પછી પહોંચીએ ને તો બીજી ગાડી ન ભરે અને રાત્રે આરામ પણ થઈ જાય. એટલે આપણે એ રીતે હાલીએ છીએ અત્યારે. જો કે અહીંયા ખાલી થઈ જાય એટલે આપણે સવારમાં નીકળી જાય, ત્યાંથી સવારે નીકળીએ એટલે 5-6 વાગે આપણે ત્યાં પહોંચી જાય. અને ઓલા 10, 11, 12 વાગે ત્યાંથી નીકળીએ ને તો રાત્રે 12, 11, 12 વાગે આપણે ત્યાં પહોંચીએ, તો નો સરખી નીંદર થાય, કાંઈ ન થાય. એટલે એવો વિચાર છે કે રાત્રે રાત્રે ખાલી થઈ જાય તો સવારમાં નીકળી જાય. હવે જોઈએ આગળ શું થાય છે. બાકી અહીંનું વાતાવરણ તો અત્યારે ફૂલ તડકા જેવું પડે છે. ભાદરવો કે ને ભાદરવાનો તડકો, અત્યારે ભાદરવાનો તડકો પડે છે. ગરમી થયા રાખે એમ તો વાંધો ન આવે ને. આ સ્ટેરિંગ ઘણા સમયથી આમાં હું ગાભો નો ફેરવ્યો એટલે હાથ ચીકણા થઈ જાય છે. જે કોઈ હાંકતું હોય એ કદાચ આમાં ડ્રાઈવર ફરી જતો હોય ને એટલે આમ કોઈ બહુ ખાસ ધ્યાન ન દે. અને ભીનો ગાભો નો ફેરવો એટલે એટલું ચીકણું છે ને આમ ઘડીક થાય ને તો હાથ ચીકણા ચીકણા થઈ જાય.
વિરમગામ પહેલા જે આ ખરાબ રસ્તો આવે ને આ એટલો છે 5થી 7 કિલોમીટર લગી, બીજો તો ક્યાંય ખરાબ છે નહીં. અને એક આપણે આગળ તેથી જે ઓલા મોટા મોટા ખાડા પડી ગયા ને એ રસ્તો આમ તો વાત મળી સારો થઈ ગયો છે, ખાડા પૂરી દીધા છે, પણ આમ રફ રસ્તો આની જેમ જ છે. એટલો બધો હાવ સારો નથી કરી નાખ્યો, ડામર પટ્ટી નથી કરી નાખી, પણ આની જેમ હજી છે રફ રસ્તો. વાંધો આજ ઓછો આવશે આપણે. હવે આપણે વિરમગામ ઓછામાં ઓછું 5થી 6 કિલોમીટર બાકી રહ્યું છે. 6 કિલોમીટર જેવો આવો રસ્તો છે, પછી પાછો સારો રસ્તો આવી જશે. અત્યારે આપણે ખરાબ રસ્તો હાવ પતી ગયો અને આપણે આવી ગયા છીએ વિરમગામના બાયપાસમાં. હવે અહીંથી બેચરાજી છે ખાલી 49 કિલોમીટર, એટલે માની લ્યો ને કે આપણે દોઢક કલાક જેવું થાય આપણે, કેમ કે ધીમે ધીમે પચા પચા હેલા જઈએ અને આગળ થોડોક રસ્તો એવો આવશે એટલે હજી થોડુંક ટ્રાફિક આવશે, એટલે આપણે દોઢ કલાક ગણીએ. વાગ્યા છે 6, એટલે 6:30 7:30 લગીમાં આપણે બેચરાજી પહોંચી જશું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ટ્રાફિકમાં, કેમ કે જો સામે ફાઈટેક છે, અત્યારે ફાઈટેક આવડિયા બાયપાસની બંધ છે અને ત્યાંથી લઈને અમે થઈને આ બાજુ થઈને અહીંયા લગી ટ્રાફિક છે. ટ્રેન આવી ગઈ છે અને પાછળ તે જોઈ લ્યો તમે, આ અરીસામાં તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક પાછળ જામ થઈ ગયું છે. અને આ નીકળી ટ્રેન. હવે આ ટ્રેન જાય પછી ફાટક ખુલે અને પછી ક્યારે ટ્રાફિક હળવું થાય એ ઉપર આધાર રાખે. જેમ કે ફોર વ્હીલવાળા બાજુના રસ્તે થઈને આમ આગળ વયા જાય છે એટલે થોડુંક એનું ટ્રાફિક રહેશે, કાંઈ વાંધો નહીં, આપણે તો 10-15 મિનિટ આમ કે તેમ.
આપણે ટ્રાફિકમાંથી નીકળી ગયા અને આપણે આવી ગયા આપણે બેચરાજીવાળા હાઈવે ઉપર. હવે અહીંથી બેચરાજી છે ખાલી 45 કિલોમીટર. જે ટ્રાફિક હતું ફાટકે, ટ્રાફિકમાંથી આપણે નીકળી ગયા અને હવે આપણે આવી ગયા બેચરાજીવાળા હાઈવે ઉપર. હવે આપણે માની લ્યો ને કે કલાક જેવું થાય બેચરાજી પહોંચતા. બેચરાજી પહોંચી જાય ને પછી પાર્ટીને ફોન કરીએ કે ભાઈ, રાત્રે 10થી 11 વાગી જશે ત્યાં ગાડી પહોંચતા. શું કેવું છે તમારું, ખાલી થઈ જશે કે નહીં, કે પછી ત્યાં આવતા આવતા ક્યાંક હોટલ સારી હોય તો ત્યાં રાખી જઈએ? પહેલાં આપણે બેચરાજી પહોંચી જાય ને પછી કોલ કરીએ, પછી આપણને ખબર પડે કે તોય આપણે થરા લગી તો હોય જ જવાનું છે. થરાથી આપણે થોડુંક જ થાય છે શિહોરી, એ રસ્તા ઉપર હાઈવે ઉપર ચડી જવાનું. ત્યાં પછી એવું લાગે કે ના પાડે તો સારી હોટલ ગોતીને આપણે સૂઈ જશું અને સવારે ખાલી કરવા જાશું. તો અત્યારે વાગ્યા છે 6:30. આપણે બીઠલાપુર પહોંચવા આવ્યા છીએ અને બસ હવે અડધી જ કલાકની અંદર ફિટ 7 વાગશે ને તો અંધારું થઈ જશે, કેમ કે સુરત દાદા અત્યારે આથમી ગયા છે અને આપણે હવે હેલા જાય છીએ. આપણે બહુ બાકી નથી, 25-26 કિલોમીટર બાકી રહ્યું છે. અત્યારે માની લ્યો ને કે અડધી કલાક જેવું થાય, 7 વાગે આપણે બેચરાજી પહોંચી જશું અને બેચરાજી પહોંચી જશું તો આપણે હાવ અંધારું થઈ જશે. જો કે અત્યારનું વાતાવરણ અત્યારે વહેલા હેર દી આથમી જાય છે. જો સુરત દાદા આથમી ગયા છે અને અત્યારથી જ અંધારું થવા માંડ્યું છે. 7 વાગી ગયા છે અને આપણે પહોંચવા આવી ગયા છીએ બેચરાજી. આપણે પાર્ટીને ફોન કરી લીધો કે મને કે માણસોને પૂછી લો કે જો અત્યારે ખાલી કરી દે તો કરી દે, નકર સવારે. મેં કાંઈ વાંધો નહીં, તમે તારા માણસોને ફોન કરીને પછી મને ફોન કરો. અને આ ગાડીમાં જો લાઇટું હાવ, અંદરની લાઇટું હાવ એટલે હાવ ડીમ થાય, પતી ગઈ છે લાઇટું. જો કે અમુક ગાડીઓમાં સારી લાઇટું અંદર થાય, બહારની ન પડે સારી. અને આ ગાડીમાં બહારની લાઇટું બહુ જોરદાર થાય છે, અંદર લાઇટું નથી સરખી કામ આપતી. આપણે અંદરની લાઇટોનું કંઈ કામ નથી, બહારની લાઇટો સારી પડે છે એટલે મજા આવે ગાડી હાંકવાની, વાંધો ન આવે રાતે તે. અને અમુક ગાડીઓમાં તો રાતે કંઈ દેખાય જ નહીં એવી લાઇટો પડે. તો બસ આપણે હવે બેચરાજી પહોંચવા આવી ગયા છીએ. હમણાં બેચરાજીથી આપણે ટર્ન મારી લેવું હારીજ બાજુ, હારીજ પછી થરા અને થરાથી શિહોરી. હવે માત્ર ખાલી આપણે 100 કિલોમીટર બાકી છે, બહુ જાજુ નહીં.
તો અત્યારે આપણે હારીજ પહોંચવા આવ્યા છીએ અને જ્યાં આપણે ખાલી કરવાની પાર્ટીનો ફોન હોતાણ આવ્યો હતો બીજી વખત. એ કે ભાઈ તમે 10:30 11 લગીમાં આવવા દ્યો, તો એ કે ખાલી કરી નાખશો. એ કે કાંઈ વાંધો નહીં, આવવા દ્યો. મેં તો વાંધો નહીં, તમે તારે પહોંચાડી દઈએ. કે ત્યારે વાગ્યા છે 8. હવે આપણે ખાલી પાસે આપણી પાસે 2.5 કલાક છે. 2.5 કલાકમાં આપણે અહીંયા પહોંચાડવાની છે. ગમે એમ કરીને આપણે ગાડી પહોંચાડી દેવું. પહોંચી જાય એટલે ખાલી થઈ જાય ને પછી જમવાનું રાખીએ, કેમ કે જો જમવા રહેવું તો ક્યાંય ખાલી નહીં થાય. એટલે પેલા પહોંચાડી દઈએ ને પછી જમી લેવું આરામથી, પછી ત્યાં અહીંયા સુઈ જવું હોટલે. આપણે પહોંચી ગયા છીએ શિહોરી, જ્યાં આપણે ખાલી કરવાની છે ને ત્યાં. એમાં એવું છે કે ખાલી કરવાનું અત્યારમાં હજી કાંઈ ફોન બોન આપણે કર્યો, મને કે હમણાં આવીએ તો આવીએ એવું કીધું છે. અત્યારે આપણે અહીંથી થોડુંક જ આગળ ખાલી કરવાનું છે, ત્યાં જઈએ છીએ અને જોઈએ હવે શું થાય છે. જોઈએ ક્યારે આપણને ખાલી કરી દે છે, પછી આપણને ખબર પડે. બસ આપણે આ ગામ પહોંચી ગયા છીએ ને હવે હમણાં અહીંયા આપણે ખાલી કરી નાખશું. અત્યારે વાગ્યા છે 10:30, 10:45 જેવું થઈ ગયું છે, બહુ ઝાઝો સમય નથી થયો. તો અત્યારે આપણે આવી ગયા છીએ, ગાડી થઈ ગઈ છે ખાલી અને આવી ગયા આપણે આશીર્વાદ હોટલે. જો આ છે આશીર્વાદ હોટલ. આશીર્વાદ હોટલે આવીને આપણો વિચાર એવો હતો કે જમી લઈએ. વાગ્યા છે રાતના 1 વાગી ગયો છે. પણ આપણે અંદર જઈને પૂછ્યું ને તો મને કે ભાઈ અત્યારે હમણાં હમણાં 12 વાગે જ બધું પૂરું કરી નાખ્યું અને કે અત્યારે હાજરમાં કાંઈ હશે નહીં. કે સ્ટાફ બધો હુવા વયો ગયો છે અને કે હવે કાંઈ બંધ છે નહીં. મેં કાંઈ વાંધો નહીં, તમે તારે ચા પાઈ દ્યો અને પછી આવતા રહીએ આપણે આપણી ગાડીમાં. ગાડીમાં આવીને આપણે આપણો નાસ્તો હારે જ લાવ્યા હતા, એ માટે જ તે કે ગમે ત્યારે એ જરૂર પડે તો નાસ્તો કરી લેવાય. એટલે આપણા ચેવડો અને તીખા ગાંઠિયા અને ચા ખાઈ લીધું છે પાછું. હવે સવારમાં જાગીને વાત, ત્યારે સરખી રીતનો નાસ્તો નહીં પણ સવારે આલુ પરોઠા કે એ કે હું જે કાંઈ પડતું હોય એ ખાઈ લેવું અને બપોરે કાં જમી લેવું. અત્યારે વાગ્યા છે 1:10 કા 15 જેવું થઈ ગયું, 1:15 જેવું થઈ ગયું છે. તો આજની રાત તો આપણે અહીંયા હોવાનું છે. હવે સવારે અહીંથી ગાડી આપણી થઈ ગઈ છે ખાલી, હવે આપણે સવારે અહીંથી નીકળી જવું વહેલા. તો આ વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.